બોલો સતગુરુદેવની જય. અમરેલી જિલ્લાનું કુકાવાવ તાલુકાનું દેવગામ ગામ, ત્યાં અમર સાહેબ બે ગામના રાજા હતા, દડવા રાંદલના અને દેવગામ. પણ પહેલાંથી ભક્તિ જીવન હતું એટલે બધું ખવડાવવામાં જ હતા. અને અમારા બાપુના બા સોનલમાં હતા. વી ભેવ મળતી ને બે માણાથી રવાઈ સાહેબ ફેરવી અને એક ટીપણું ગઢમાં કોઈ ન આવી શકે એટલે બહાર મૂકી દેતા. અને કોઈને ડિલિવરી આવે એટલે માં હાસા ઘીનો શેરો સોનબાઈમાં બાપુના બા અમર સાહેબના એ ઘેરે ઘેરે દી આવતા. એટલે માં કામ કરવાવાળા હતા, એટલે કામ કરવાવાળાને શરમ થાય કે માં તમે આવ્યા અહીં દેવા, કે બાપા હું દેવા આવું, બીજાને મોકલું અને બીજા લઈ જાય તો તમને પૂગે ન પૂગેની ખાતરી હું. કોઈ કૂતરી વિયાણી હોય એને શેરો ને બેરો ખવડાવતા. એટલે અમારે આ ચાર પેઢીનું બાપા કોઈને આલ્યો આવે, આજકાલનું નથી. એટલે રાજા સારણ અને વાણીઓ આ ચોથી નાંદુકલી નાર, એને ભક્તિ ઉપજે ને ઉપજે તો બેડો પાર. પછી ત્રિબલું સજનતાન દાતારી સુરપંચ, એટલા અભ્યાસા ન મિલે બિના કૃપાળુ ભગવાન. આપણે ભણવા જઈને હાસું બોલવું એ આપણે એમાં ભણતરમાં નથી આવતું, દાતારી આપણે અંદરથી આવે અને બિના કૃપા ભગવાનને થઈ જાય તો આવા ભગીરથ કાર્ય થાય. અને મારા સંદેશભાઈ, આલિકભાઈ અને એના ઘેરેથી સાવિત્રીબેન અન્નપૂર્ણાનો અવતાર છે બાપા, સુલેથી તપેલીનો ઉતરે. બે વાગે અતિથિ આવે. અહીં તો અમારે માનો કે આશ્રમ છે એટલે અતિથિ આવે, તમે બધા તેડાવ્યા એટલે તિથિવાળા છો, પણ અતિથિ ભગવાન સમાન ગણાય. એટલે અમારે આ પૂર્વનું લઈને આવ્યો હોય ને બાપા, એ બધું આવું કરી શકે, નકર કામ નથી. પૈસા તો કરોડો છે, સમજ્યા, પૈસાનું કાંઈ આવતું નથી. એટલે રામ ભજતા યવન ગયું અને ધન ગયું દેતા દાન, આ પરમારથમાં જેના પ્રાણ ગયા એ તેને જાતા નથી કોઈ દી બાપા, સમજ્યા. એટલે અન્ના બબે વાહડા મારી મૂક્યા હતા. એક આયરની બાય જોત જેવી અને બે ખંભામાં જોડ્યું અને ટુકડા માગીને ખવડાવ્યું છે બાપા, ખવડાવ્યું કોઈનું જાતું નથી. સતગુરુ દેવની જય.